સાધના કોલોની જે જર્જરિત આવાસો હતા તેને ડિમોલેશન કરી કે કોઈ જાનહાની ન થાય એના માટે અગાઉ પર ડિમોલેશન કરી અત્યારે એલઆઈજી એમઆઈજીના 264 અને એલઆઈજીના 108 આવાસો જે માટે મુખ્યમંત્રી પણ ચિંતા કરી રહ્યા છે. ગયા જાન્યુઆરી મહિનાની અંદર મુખ્યમંત્રીશ્રીએ માત્ર સાધના કોલોની માટે અલગ મિટિંગ બોલાવેલ કે જે મિટિંગની અંદર નિર્ણય કરેલ કે પીપીપી ધોરણે જે આપણે ટેન્ડર કરીએ છીએ એમાં કોઈ પાર્ટી ભાગ નથી લેતી, એટલે સરકારે પોતે નિર્ણય લીધો કે હવે આ ટેન્ડરો છે, આ ટેન્ડર સરકાર પોતે જ રાજ્ય સરકાર આવાસો બનાવશે કે જેથી કરી અને ત્યાં રહેતી નાની અને મધ્યમ વર્ગની જે જનતા છે, પબ્લિક છે, એને તાત્કાલિક મકાન મળે એ માટે નિર્ણય લેવાનો. પછીના સ્ટેજે આવ્યું કે સહમતિ, હાલે સાધના કોલોનીની 75% જેટલી સહમતિ મળી ગયેલ છે, એટલે ટૂંક સમયની અંદર ટેન્ડર પ્રક્રિયા થઈ દરેક વ્યક્તિઓને ભાડાકીય પણ રાહત થાય અને જેમ બને એમ ઝડપથી મકાન મળી જાય એ હેતુસર આજે મુખ્યમંત્રીને મેં અગાઉ પણ ગઈ 24 તારીખે રજૂઆત કરેલ છે અને આવતા મંગળવારે પણ હું ગાંધીનગર જવાનો છું, ત્યારે કયા સ્ટેજે છે એ જાણી અને ટૂંક સમયમાં આ લોકોને મળી જાય એવા અમારા પ્રયાસો રહેશે.
અકબરીભાઈ, હવે જે સરકાર બનાવશે આવાસ, તો હવે એ આવાસ આપણે અટલ બિહારી આપણે ભવન બન્યું છે મહાનગરપાલિકા પાછળ, તો હવે એ આવાસમાં ભ્રષ્ટાચાર થશે કે નહીં થાય?
આમાં ભ્રષ્ટાચારની કંઈ વાત જ નથી. તમે કોઈ પણ આવાસ બનાવેલ છે, ધારો કે સરદાર પટેલ આવાસ અહીંયા છે, એની બાજુમાં શાંતિ હાર્મોની છે, બેયની તમે બે જગ્યાની જાંચ કરી, પ્રાઇવેટ બિલ્ડરે બનાવેલ છે, આ સરકારે બનાવેલ છે, બેયની અંદર જે તમે લોખંડનું પ્રમાણથી માંડીને જે એના જમીનથી સ્ટેટાથી માંડીને જે એનું બાંધકામ છે એ બેયમાં જમીન આસમાનનો ફેર છે. સરકારી બાંધકામ છે એની અંદર 1 કિલો લોખંડ જ્યારે પ્રાઇવેટમાં જતું હોય, સરકારની અંદર 1 કિલો ને 700 ગ્રામ નાખે છે, એટલા મજબૂતાઈથી આવાસ બનાવી રહ્યા છે.
2002માં મુખ્યમંત્રી આપણા દેશના પ્રધાનમંત્રીના નામે 2002માં આવાસ બન્યું, લાલવાડી આવાસ, તો એ સરકારે બનાવ્યું હતું ને પછી 7 માળિયા બન્યું એની જ બાજુમાં 2017માં, એ સરકાર દ્વારા બનાવેલું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા?
એ મને તમે બહારનો પ્રશ્ન પૂછો તો મારા ધ્યાનમાં નથી,
તો એમાં સાહેબ બહુ જ ભ્રષ્ટાચાર છે. તમે કદાચ વિઝિટ લઈને હજી પણ જુઓ તો
એ મારી વિધાનસભા ક્ષેત્રમાં નથી આવતું, જ્યાં જેને આવતું હોય એને તમે સવાલ કરી શકો.
એવું છે. એટલે હવે જે સરકાર આવાસ બનાવશે એમાં ભ્રષ્ટાચાર તદ્દન નહીં થાય ને? આ લોકોના જે મકાન નવા બનશે, અત્યારે પડી ગયા એની આપણે વાત મૂકી દઈ, હવે આપ લ્યો છો તો એમાં બહુ જ સારા બનશે ને?
ના, ક્યાંય નહીં, ક્યાંય નહીં રહે, સારા જ બનશે.
અને લોખંડથી માંડીને સિમેન્ટ ગુણવત્તાવાળી વપરાશે.
તો તમે અત્યારે મેં તમને કીધું ને જે નવા બન્યા છે 2014માં 10 વર્ષ થઈ ગયું સરદાર પટેલ આવાસ બન્યું છે, તમે એની પણ ગુણવત્તા જોઈ શકો છો.
હા,
અને એની બાજુમાં શાંતિ હાર્મોની બન્યું છે એની પણ તમે જોઈ.
અને આમાંથી જે લોકોને મકાન જોઈ છે તે લોકો તો લઈ શકે ને, આજુબાજુમાં કંઈ ખાલી હોય તો એ પણ જાહેરાત.
એટલે ખાલી હોય એટલે
એટલે બાજુમાં તમે જે આવાસનું નામ લીધું ત્યાં ખાલી હોય, જનતાના એવા સવાલ પણ છે.
કે સ્વર્ણિમ નગરનું કહું છું.
હા, એવા પણ સવાલ
જો એમઆઈજીના મકાન જેના પાડેલા છે એ મકાન છે જે બાજુમાં સાધના કોલોનીમાં જે હાઉસિંગ બોર્ડે બનાવેલા છે એમાં જે ખાલી હોય એમાં એ મકાનની એપ્લાય કરશે, પણ જે જૂની સાધના કોલોની છે એનું પેમેન્ટ બાકી હોય એ પેમેન્ટ ભરીને સીધું મકાન લઈ શકે છે.
કદાચ
સાંભળી લેજો ભાઈ, કોઈને પૂછવું છે?
હા, બરોબર છે.
સિંગલિયાને જોતું હોય તો ડબલિયાવાળાને નથી જોતું સાહેબ આપને.
એમઆઈજી છે એમાં એના જે 40 60 40ના ક્રાઇટેરિયા છે એ ફૂલફિલ થતા નથી.
ડબલિયાને જ દે છે.
એમને કંઈક એનો વચલો રસ્તો તો હોય કે જોતું હોય તો કોઈને.
ડબલ લિયાવડું નથી, જગ્યાનો ફેર પડી જાય ને ભાઈ.
ના પાડે.
ઉમાભાઈ 40% લેખો હોય એટલે આમાં તમારો રેશિયો વધારે થઈ જાય.
હા, એ તો વાત થઈ ગઈ સાહેબ.
એ તમારું સારું થઈ જાય હવે. હાલો.
હું રાજેશ, આપનું સ્વાગત છે. jamnagar બીજેપી 79 jamnagar જંકશન વિધાનસભાના અકબરીભાઈ ની ઓફિસે આજે જનતા શું કરવા અહીંયા આવી છે અને આ જનતાના મુદ્દા શું છે, આપણે આગળની ચર્ચા કરશે. આવા જ જનતાની ચર્ચા મુદ્દા. આપનું નામ?
મારું નામ છે અનિલભાઈ દવે. હું એલઆઈજી 264 ન્યૂ સાધના કોલોની તથા એલઆઈજી 108નો ઉપપ્રમુખ છું. અને આજ રોજ અમારી કોલોનીના તમામ ફ્લેટ ધારકો શ્રી ધારાસભ્ય શ્રી દિવેશભાઈ અકબરી પાસે ન્યૂ સાધના કોલોની એલઆઈજી 264 તથા એલઆઈજી 108 ત્યાંના ઉપપ્રમુખ અનિલભાઈ દવે બોલું છું.
કઈ કોલોની?
અને આજ રોજ અમારા તમામ ફ્લેટ ધારકો જેનો 1.5થી 2 વર્ષ પહેલાં ડિમોલેશન થઈ ગયું છે, ઘર બાર વગરના થઈ ગયા છે, તે માટેની રજૂઆત કરવા માટે ધારાસભ્ય દિવેશભાઈ અકબરી પાસે આવેલા છીએ અને તેમને રજૂઆત કરેલી છે કે હવે અમારું બધું કામ હાઉસિંગ બોર્ડ તરફથી અમને સૂચના મળેલી છે કે તમારું તમામ કામ કરી પ્રોજેક્ટ તૈયાર કરી તમને આ નવા મકાન બને એના માટેના બધો રિપોર્ટ તૈયાર કરીને અમે મુખ્યમંત્રીને મોકલાવી દીધેલો છે. બરાબર, ખાલી ફક્ત ને ફક્ત એક મુખ્યમંત્રીની સહી માટે અમારું કામ અટકેલું છે.
બસ હવે અંદર આવીને.
તો
પાછળ
મુખ્યમંત્રી સાહેબની સહી થઈ જાય અને અમારો પ્લાન જે અમારા પ્રોજેક્ટ છે એ પાસ થઈ જાય તેની અમે રજૂઆત કરવા દિવેશભાઈ અકબરી પાસે આવ્યા છીએ.
પૂરું થઈ ગયું, ફોન આવ્યો ને,
અને સાહેબે અમને કીધું છે કે ભાઈ 8 દિવસમાં આવતા મંગળવારે હું કદાચ જવાનું છે, મુખ્યમંત્રી રજૂઆત કરી, આવતા ગુરુવાર સુધીમાં તમને યોગ્ય જવાબ મળશે અને કામ થઈ જશે એવી અમને ધારણા આપી છે અને આશ્વાસન આપ્યું છે અને કીધું છે કે ભાઈ હું તમારા વતી મહેનત કરું છું અને તાત્કાલિક આ કામ ચાલુ થાય એ અમે એવી આશા રાખીએ.
બસ ચોટાડે દે, બંધ કર.
ગોસ્વામી.
ઊભા જાઓ, હવે બોલો.
હું કૃષ્ણાબેન ગોસ્વામી, મહિલા પ્રમુખ. આજ રોજ અમે એલઆઈજી 264 108 જણા બધા અમે દિવ્યેશભાઈના ઓફિસે આવ્યા છીએ અને અમારી રજૂઆત કરવા આવ્યા છે મકાનની. એટલે એમને ખાતરી આપી છે કે ભાઈ, અમે 15 દિવસમાં તમને બધી સહી કરી અને તમને બધાને જણાવીશું અને તમારું સારામાં સારું કામ અને જલ્દી થઈ જાય એવી હું ખાતરી આપું છું. એટલે અમને સારો જવાબ મળ્યો છે અને અમારું બસ મકાન ને બધું થઈ જશે એની આશા સાથે અમે પછી બધા બહાર નીકળીને હવે ઘરે જવા તૈયાર થયા છે.